હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? હમણાં ઘણા ટાઈમ પછી વિડીયો ઉતારા, કારણ કે અમારે લાઇટ નહોતી, પવન એવો હતો, થાંભલા પડે ગયા, એટલે લાઇટનો મેળ કંઈ વિડીયો ઉતારવાનો કંઈ મેળ આવે નહોતો, લાઇટ ઉતી નહીં, ચાર્જિંગ હતું નહીં. એટલે પછી આજ તો હું મારા કાકાના ઘેર ગામમાં આવી, ભાણવડ ગામમાં હે લાઇટ.
હાલો, રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? આજે આપણે જઈએ છીએ ભાણવડ જસુને તેડવા.
જો આથી ડુંગર દેખાય મસ્ત, વાદળા એકદમ, એમ થાય કે ડુંગરમાં ક્યાં અટકા હોય એવું લાગે. ને આ બાજુમાં ખેતરું ને એવું હે, સોસાયટી. જો ખેતરમાં પાણી ભરે, કોકની માંડવી છે.
આપણે લાલપુરથી ત્રણ પાટિયાનો જે રસ્તો છે ને, એટલે બહુ ખરાબ થઈ ગયો હાવ. પહેલાં તો જો કે સારો હતો, એ તો અટાણમાં હાવ એટલે હાવ ખરાબ થઈ ગયો, વરિયા પડે ગયા હદ બહાર હાવ. આપણે જામનગરથી લાલપુર સુધી તો વાંધો ને, પણ લાલપુર બાયપાસ પછી જે આ રસ્તો આવે ને ત્રણ પાટિયા સુધીનો, બહુ એટલે બહુ ખરાબ આવે હાવ. આપણે ગાડી હાંકવાનું મન ન થાય, કંટાળો આવે, એવા હાવ વરિયા આવે. એક બાજુ વરે સારું હોય ને બીજી બાજુ વરે પાછું હતું એનો જ વરિયા આવે જાય. તો આમ વાંધો ને, થોડીક થોડીક કટકો આવે એ વરે પાછું થોડો ખારો આવે જાય ને વરે પાછું નકર હતું એનો એ જ વરીએ વરીએ આવે હાવ એકદમ.
જો એણે મસ્ત ને પ્રાણી હે, પતંગિયું બેઠું. જો ઉડે.
તો આપણે ભાણવડ પહોંચી ગયા છે, તો હવે આપણે જઈએ જસુનાન ઘરે, પછી આગળ વિડીયો કન્ટિન્યુ કરીએ. તો આપણે પહોંચી ગયા છે ભાણવડ જસુનાન ઘરે.
અમારો આ વિડીયો અમે આજ પૂરો કર્યો. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને જો તમે આ ફેસબુક પેજ ઉપરથી જોતા હોય તો ફોલો કરજો અને કોમેન્ટ કરજો.